નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોવીસો પચાસથી છત્રીસો પંદર રૂપિયા. એ સિંગદાણા બારસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા. એરંડા અગિયારસો ચાલીસથી બારસો સત્યાસી રૂપિયા. ચણા નવસો ત્રીસથી અગિયારસો સોળ રૂપિયા. મગ એક હજારથી તેરસો પાસઠ રૂપિયા. તુવેર નવસો પચાસથી બારસો સિત્તેર રૂપિયા. ધાણા એક હજાર સિત્તેરથી બારસો ચોપન રૂપિયા. સોયાબીન છસો એકોતેરથી આઠસો અગિયાર રૂપિયા. જુવાર ત્રણસો બારથી આઠસો પંદર રૂપિયા. તલ કાળા એકવીસો એંશીથી તેત્રીસો પંચ્યાસી રૂપિયા. તલ સફેદ બારસો ચાલીસથી બાવીસો સિત્તેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ત્રીસથી પાંચસો ઓગણચાલીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો પંચાવનથી પાંચસો ચાલીસ રૂપિયા. મગફળી ઝીણી સાતસો દસથી એક હજાર અડસઠ રૂપિયા. મગફળી સાતસો એકતાલીસથી અગિયારસો બ્યાસી રૂપિયા. કપાસ આઠસો છન્નુંથી સોળસો સાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.